lalkitab, જેના સામાન્ય અને વૈજ્ઞાનિક ઉપાયો તમારા માટે પથદર્શક અવશ્ય બનશે. lalkitab બનશે આપની સમસ્યાનો અંત, જેમાં આપના માર્ગદર્શક રહેશે શ્રી harivadan choksi.
નમસ્કાર મિત્રો, હું harivadan choksi આપ સૌનું સ્વાગત કરું છું. મિત્રો, આજના વિડીયોમાં આપનું ખૂબ ખૂબ સ્વાગત. મિત્રો, રોજની જેમ આજે પણ જોઈએ આપને કોણે શું કરવું શું ન કરવું. મિત્રો, આજે તારીખ 13/9/2024ને શુક્રવાર, માં લક્ષ્મીનો વાર, શુક્રનો વાર, શુક્ર સ્વચ્છતા, શાંતિ, ઐશ્વર્ય, બરાબર? તો આ બધી બાબતોને આજે ધ્યાનમાં રાખવી જોઈએ. તો મિત્રો, પહેલી રાશિ mesh rashi. મેષ રાશિવાળાએ આજે શું કરવું? મેષ રાશિવાળાએ આજે વડના ઝાડ પાસે જવું જોઈએ. વડના ઝાડની નીચે રહેલી ગંદકી સાફ કરવી જોઈએ અને વડના મૂળ પાસે મીઠું દૂધ ચડાવવું જોઈએ. આટલા નાનકડા કામથી આજનો દિવસ તમારો એટલો બધો સરસ રીતે, સફળ રીતે તમે માણી શકશો. શું નથી કરવાનું? મિત્રો, આજે આપણા ભોજન કરવાની થાળીમાં અન્નનો દાણો એંઠો નથી મૂકવાનો. વૃષભ રાશિવાળાએ આજે શું કરવું? વૃષભ રાશિવાળાએ આજે મા લક્ષ્મીની પ્રિય વસ્તુ દાનમાં આપવી જોઈએ. સારી જાતના ચોખા એક મુઠ્ઠી દાન કરજો. એક મુઠ્ઠી નહીં થાય તો થોડા દાણા પણ મંદિરમાં દાન અવશ્ય કરજો. શું નથી કરવાનું? તો મિત્રો, આજે તમારે કોઈ પણ વ્યક્તિને કોઈ પણ પ્રકારનો ખોટો વાયદો કરવાનો નથી અથવા ખોટી રીતે કોઈ દિલાસો આપવાનો નથી. મિથુન રાશિવાળાએ આજે શું કરજો? મિથુન રાશિવાળાએ આજે ગણેશજીના આશીર્વાદ લેવા જોઈએ અને મા લક્ષ્મીના દર્શન કરવા જોઈએ. ચોક્કસ તમને ફાયદો થાય. ગણેશજીને પ્રસાદ ધરાવો ને તો સફેદ માવાનો મોદક ધરાવજો. શું નથી કરવાનું? તો મિત્રો, આજે તમારે કોઈ પણ આપણા આજુબાજુમાં આપણી સાથે રહેનારી સ્ત્રીઓ માટે કોઈ પણ પ્રકારનો અપશબ્દ બોલવાનો નથી, અપશબ્દ આપની ભાષામાં વાપરવાનો નથી. કર્ક રાશિ. કર્ક રાશિવાળાએ આજે શું કરજો? કર્ક રાશિવાળાએ આજે ખડી સાકર મા લક્ષ્મીને પ્રસાદ રૂપે ચડાવવી જોઈએ અને જો ગણેશને તમે ભોગ ધરાવો આજે તો તમારે ખીરનો ભોગ ધરાવજો અને ખીરમાં ખાંડની જગ્યાએ ખડી સાકરનો ઉપયોગ અવશ્ય કરજો. શું નથી કરવાનું? મિત્રો, આજે તમારે પોતાના પિતૃઓ તરફથી મળેલી સંપત્તિ, સોનું, ચાંદી, જમીન, મકાન આવી વસ્તુઓ વેચવાની નથી. આ ધ્યાન રાખજો. આજે જો આવી કોઈ પ્રોપર્ટી વેચો છો તો તમને લાંબા નુકસાન થાય. એ વસ્તુ, એ મિલકત, એ પ્રોપર્ટી પાછી વસાવી ન શકાય. સિંહ રાશિ. સિંહ રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? સિંહ રાશિવાળાએ કોઈક અનાથ બાળકોની સેવા કરવી જોઈએ. અનાથ બાળકોને આજે ખડી સાકરવાળું દૂધ પીવડાવાય અથવા તો સફેદ માવાના પેંડા જેવી વસ્તુઓ આપણે ખાવા માટે આપવી જોઈએ. આજુબાજુ કોઈ અનાથ નથી ને તો કોઈ અનાથ આશ્રમમાં જઈને પણ આજે આ ઉપાય કરી આવજો અને અઠવાડિયા પછી એનું પરિણામ જોજો. શું નથી કરવાનું? મિત્રો, આજે પરિવારથી અલગ રહેવાનો વિચાર નહીં કરતા. કન્યા રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? કન્યા રાશિવાળાએ આજે ઘઉંનો લોટ અને દળેલી ખાંડ ભેગા કરવા જોઈએ અને ચપટી ચપટી કોઈ કીડીના દર પાસે આપણે જો ભભરાવીએ તો આજે આપણે માં લક્ષ્મીનો આશીર્વાદ મળે અને ભગવાન સૂર્ય પ્રસન્ન થાય. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈની પણ પાસે મફતમાં કોઈ પણ વસ્તુ લેવી નહીં. તુલા રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? તુલા રાશિવાળાએ આજે દૂધનું દાન કરવું જોઈએ, પણ એમાં ખડી સાકર ઉમેરીને કરવું જોઈએ અથવા ખડી સાકર સીધી મા લક્ષ્મીના મંદિરે દાન કરવી જોઈએ. દહીં, ઘી, કપૂર આવી વસ્તુ પણ આપણે મંદિરમાં દાન કરી શકીએ છીએ. આજે શું નથી કરવાનું? મિત્રો, આજે ઘરમાં લોબાન ગુગળના ધુમાડા નહીં કરવા. આજના ધુમાડા તમને નુકસાન કરતા સાબિત થઈ શકે છે. લક્ષ્મીનું જે આગમન છે ને તે આવા પ્રકારના ધુમાડાઓને રોકે છે. વૃશ્ચિક રાશિવાળાએ આજે શું કહ્યું? વૃશ્ચિક રાશિવાળાએ આજે ખાસ સફેદ ગાય, જેને વાછરડું થયું છે, એવી ગાયની સેવા કરવી જોઈએ. લીલો ચારો, ઘરની રોટલી, લીલું ઘાસ જઈને ખવડાવવું જોઈએ અને માને હાથ લગાવજો. ગાય માતાને હાથ લગાડવાથી આપણા શરીરમાં શુક્રની ઓરાઓ પ્લસ થાય છે. શું નથી કરવાનું? તો મિત્રો, આજે તમારે કોઈ પણ કામ જે કાયદા વિરુદ્ધનું કામ હોય એવા કામથી દૂર રહેવાનું, જે કામ કરવાનું નથી. ધનરાશિવાળાએ આજે શું કરવું જોઈએ? ધનરાશિવાળાએ આજે ભગવાન ગણેશના આશીર્વાદ લેવા જોઈએ અને લક્ષ્મીનારાયણ ભગવાનની સેવા કરવી જોઈએ, એમના આશીર્વાદ માંગવા જોઈએ. અને મિત્રો, આમાંથી કંઈ ન કરી શકો ને તો એક વડીલની સેવા કરી લેજો, ચોક્કસ ફાયદો થશે. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ પણ વ્યક્તિની નિંદા નહીં કરતા. આજની કરેલી નિંદા આપણને નુકસાન પહોંચાડી શકે. makar રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? makar રાશિવાળાએ આજે લક્ષ્મીજીને ખીરનો ભોગ ધરાવવો જોઈએ અને ખીર બનાવતી વખતે એક મુઠ્ઠી બાસમતી ચોખાનો ઉપયોગ કરજો. સાદા ચોખાની ખીર નહીં બનાવતા. શું નથી કરવાનું? મિત્રો, આજે છે ને ઘરની અંદર પહોળા પાનવાળા છોડ લાવીને મૂકવા નહીં. મની પ્લાન્ટ છે અથવા જે પાંદડા પહોળા છે, પર્ણદંડની લંબાઈ કરતાં જે પાનની પહોળાઈ વધારે હોય એવું ઝાડ આપણે આપણા ઘરમાં કે આંગણામાં રાખવું ન જોઈએ. કુંભ રાશિવાળાએ આજે શું કહ્યું? કુંભ રાશિવાળાએ આજે સુગંધિત દ્રવ્યનો ઉપયોગ કરવો જોઈએ ને પછી દિવસની શરૂઆત કરવી જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ પણ કામમાં વધુ પડતો લોભ નહીં કરતા. meen rashi. મીન રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? મીન રાશિવાળાએ આજે સત્યનો સાથ આપવો જોઈએ. કોઈ પણ વાતમાં આપણને નુકસાન થતું હોય ને જો આપણે જુઠ્ઠું બોલીને એ નુકસાન બચાવીએ ને તો એ આજે નહીં તો કાલે નુકસાન પહોંચાડે. તો સત્યની સાથે ચાલજો અને કોઈ પણ રીતે આપણા પોતાના ફાયદા માટે જુઠ્ઠું વિચારતા નહીં. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ પણ પશુ પક્ષીને પરેશાની થાય એવું કોઈ કામ નહીં કરતા. તો મિત્રો, આ તો તમારા માટે આજના દિવસે કોણે શું કરવું શું ન કરવું તેનું જ્ઞાન. તો મિત્રો, આજનો વિડીયો ગમ્યો તો લાઈક કરો, શેર કરો, યુટ્યુબ જોનારા શેર કરે અને સબસ્ક્રાઈબ કરે. હું harivadan choksi આપ સૌની રજા લઉં. ફરી મળીએ નવા વિડીયોમાં નવી જાણકારી સાથે. તો ચાલો બદલીએ જિંદગી. નમસ્તે.